આયો.
Jay Bhadervir official.
હા, કંટાળી ગયા કંટાળી ગયા. તાણું શું કરવાનું રાતના? પણ કહેતા હતા મગોજી, કહેતા કે રાતની મીટિંગ રાખી છે નવ વાગે, તે આવજો. મને કીધું કે મૂકી સારું કીધું, પેલા આયો આયો ને હું જીવાલે જીવાલે પેલા પાછો બેરિયો લાકડો રમણી છે, મારે એને સભ્ય બનવાનું છે ને પછી હું ના જઉં તો ના ચાલે યાર. એની મિટિંગમાં મારે પહેલું જવું પડે. એના હું કીધું છે એને ચોખ્ખું કે તું ઊભો રે ને ત્યાં હું ઊભો રહેવાનો છું, એટલે એના લાડો લાડ તો મારે જવું જ પડે કે ના ચાલે યાર મિટિંગમાં જ્યાં વગર મારે. તાણે હું ઈમાં ને ઈમાં તો કંટાળી ગયા. પણ રાતે નવ વાગે અમુક પેલા ગલ્લા ભેગું થવાનું કીધું છે, ગલ્લા મીટિંગ કરવાની છે કે બધા આવી જવું રાતે નવ વાગે. નવ વાગે ભેગા થઈને આજ તો આજ તો બધી દિલ ખોલીને વાત કરી જ લેવી છે બધી, જે વે કશું મનમાં રાખવું જ નહીં ને, કઈ જ લેવાનું જે મનમાં આવે. પણ સરપંચ તો હું આજની તારીખમાં મગજ જ ઊભા થયું હો, જાહેરનામું પડી ગયું છે, પણ ચૂંટણી ઠેલોણી હો ઠેલોણી બીજા મહિનામાં પણ હાલ પસાર તો શરૂ જ રાખવો છે, ગોમે ગોમ પસાર કરશું તો જ આગળ વધશું. મને જવા લે જવા લે, હું ઉતાવળમાં છે.
આ તો મારા ઘેર પેલા મગોજી આયા પાછા. હમણાં તો હું સરપંચ નું હેડ છે કઈ, અને પાછી ઠેલવાની ચૂંટણી તોય પણ કઈ પસાર ચાલુ રાખવું પડે. પસાર તો ભાઈ ચાલુ જ રાખવો પડે, કેમ કે મારે સરપંચ જીતાડવાનો છે. અને આઈને કઈ છે પછી ભસા આડી વાટી કઈ આપણે રાખી છે, પેલી પસાર રાખ્યો છે, બધા માણસો બોલાય મેઠો ને પેલા ભરત કઈ ભેરા ભાઈ તું આવજે. આ મુક બે પગ તાર મોડી નાખી એવું કરીએ, હું યા હોય આડી ખેતરમાં રહું છું કે તો જતા આવું કે હું તાણ હું એ શું કરું કે. પણ આવું પગ વગરનું મગું ને હું લેવા આટલા બધા ધતિંગ કરે, બે બે અઢી ત્રણ લાખ રૂપિયા વાપરી ગાલ હે ખોટું, એને કોઈ ખબર પડે ના હું કા હાર્યું આ ખોટા ધતિંગ આદર્યા છે ને. હું એમ કઉ છું મારા સરપંચ જો હું એને મત તો હાલવાનો તો શું જ નહીં. કેમ નહીં હાલવાનો? કે મને મારે આ પેલો કેસ થયો હતો ને એટલે એને મને સપોર્ટ ના કર્યો, એટલે મારા મગજમાં સીધીને હું એ કાઢી નાખ્યો છે, પછી વેચ છો પડે. આવા લ્યો દુકાન તો આવી ગયો છું, આઈ તો કેટલા લાગે છે બધા માણસો.
આપણે બધા ભેગા તો થઈ જાય પણ હજી તો સરપંચ જ યાર કોઈ આયા.
ઓ દુકાને ચાલુ છે કોમ ભાઈ ભાઈ. અરે આ ભરત, હા ભરતભાઈ, અલે હા ભાઈ આવો.
ઓ હા બેરાજી આવો, અરે આવો, રામ રામ.
એ રામ રામ રામે રોમ. કેમ કેમ બે જણા બેઠા છો યાર તમે?
હજી સરપંચ ની વાટ જોઈ રહ્યો છે યાર મગોજી
નિહાયો હજી મગો?
નહીં આયા, ઈવોની જ રાહ જોઈને બેઠો છું યાર.
આ યાર મારા ઘેર ખાવાનું બૈરાય બનાવી કાઢ્યું તું ને તો એમ કે છે ખાઈ જો ખાઈ જો, તવને કે છે ખાવાનું કોઈ સરપંચો નહીં આલ લઈ તમોને.
ઓ ના ના હારું કર્યું યાર તું આયો તે, મને તો ખબર નથી કે તું આવવાનો છે.
હું કહું આવું છું મોમા, તમે મોમા છો?
કેમ નતા લઈ? હા હા
આ કે હમણાં પેલા ભાઈ કે મોમા મોમા કરતા હતા હમણાં યાર.
હા હા, એ તો બરાબર છે.
બે હવાલે હા, કેટલી વાર લાગશે કે?
બે બે ના ના, અમે આયામ જ જતા, હવે હજી આયા નહીં.
બોલાવો બોલાવો યાર, આ તો પછી મજા ના આવે.
ના ના યાર, પૂછ્યા પછી હોય તો વાત ઠંડીમાં રહેવાતું નહીં યાર.
આ ટાઢી શેવી પડે છે બરોબર યાર.
બરોબર ટાટ પડે છે. અંબાને પછી વાત કરીએ બધી શાંતિથી.
અને હું ચૂંટણીઓના માહોલ જોમ્યા છે.
ચૂંટણી તો આમ તો પાછી ઠેલોણી જ પડે કે છે, ભરીએ સભા ઠેલોણી પ્રચાર તો કરવો પડે.
ઠેલોણી ભાઈ ઠેલોણી, પ્રચાર કરતા રહો, પ્રચાર કરતા રહો. હું હોભળ તું હું યાર મગા જોડી બેહી જઈ, તાર કોઈ શરમ જ આવતી નહીં યાર.
હા, હું હોભળું કે
હું
એટલે યાર અમુક બોલીને બીજું ના બોલાય, જો મારાથી ફરાય ના.
તું હોભળ, આ તો હાલ તો આપણે બે જણા છીએ, દુકાન વાળું જ નહીં હોભળ.
હા,
ભાઈ બંધ છે છે મજા છે મજા જો
હા હા, મજા મજા મજા.
મજા છે ભાઈ ના તો સારું છે.
હોભળ, પછી મૂકો એટલે ચા બા બનાવજો પાછો.
Complete complete.
એ મૂકો ને આપણી કોરી બેહી જા તો યાર.
હા, અલ્યા તું ચો ભરાવું છે પણ સરપંચ નો
હું નહીં ભરાવતો પણ સરપંચમાં તો હારો ઉભો કરું છું.
ચા બા તો તૈયાર જ છે.
તું ભરાવું તો હું
એ હોભળ, એ બે કોરી ના રમાય યાર.
તારા સાઈડે રહ્યો અને એને તો થોડું એમ નહીં લ્યા, પણ તને રાજનીતિ ખબર ના પડે. એ બાદ મેઠું બોલવાનું ને આ બાદ હું બોલે એ ખબર ના પડે.
પેલી સાઈડ ખાવાનું ના સાઈડ નમી જવાનું એ ખરું છે.
હા
તો હું એમ જ કરું, હું એમ કરું.
એ તમાર ધંધો છે.
હા, તો રાજનીતિમાં એવું જ રહે.
આબા લ્યો, બોલાવો બોલાવો મગાજીને બોલાવો તું.
તું એ આવવા લે પછી વાત કરીએ છો.
ઓહો, તો બે એ મગાજીને તું એમ વાત કર,
અલ્યા સરપંચ ક્યાં ગયા છે?
હા,
મગાજીને એમ વાત કર કે ભેરો તારી સાઈડ બેહવાનું કરે છે.
હું કરું પણ તું કે તો કર.
પછી જોઈને
બે એમ કહું કે ભેરોજી સરપંચમાં ઉભા રહેવાની વાત કરીશ એમ કહું
હવે એમ કે હો બગડતું
ભલે તારા આવે એટલે આવવા લે પછી બધી વાત કરીએ.
બરોબર તાકડો જો માળી બોલાવો બેહો હાલ
લે બેહો હાલ, બેહો શાંતિથી બેહો, સરપંચ ને આવવા લે.
બેહો થોડી વાર.
આબા લ્યો.
ઓહો હો હો, હું ટાઢ જોમી જાત તો ઘણું મોડું થઈ ગયું ને. હું બાપુ બોલાવે છે, ટાઢ બાપુ બોલાવે છે. ને મારી માની છોકરા ચૂંટણી એ હું વેહ ગાલ્યો છે, હું વેહ ગાલ્યો છે. આ મહિનામાં પડે, પેલા મહિનામાં પડે, એમ કરતા કરતા ચૌદ તારીખે જાહેરનામું બહાર પડતું ઠેલોણી છે. પેલા આગલા મહિનામાં બે હજાર પચીસ માં ઠેલોણી. અને મારી માની છોકરા ટાઢે એવી પડે છે અને ચૂંટણી એવામાં મેલી છે કે પસાર હું કરવો મારો તો આમ માણસો આધાર નહીં રહેતા, ટાઢના કોઈ આબાદ તૈયાર નહીં ને હું કરવાનું. અને મારી માની છોકરા પેલા તો બધાને કઈ ના આવ્યો તો હું કહું જલ્દી પેલા આપણા આડી વાટી ગલ્લા પેલા મેહુલભાઈ ના ગલ્લા ભેગા થઈ ગયો. પણ મારા ઘેર ડોબું વિવાતું હતું પહેલા હતું કે પાછી તકલીફ પડી છે. પાછા પેલા ડોક્ટર ને બોલાયા ને વિવરાયું, પાછી બળી ખાવા રહ્યો, બેની બળી ખાવા રહ્યો. બળી તો પાછી મેઠી લાગે છે, બળી ખાવા રહ્યો ને એમાં મોડું થઈ ગયું. પેલા તો મને બોલતા આમાં મગાનું ઠેકવાનું નહીં, આમાં હું સૂંટનો લડતા હે. પણ મારી માની છોકરા મારું મન જોણા તો હું કરવું એ મારે તો આમ ટાડે એવી પડે છે કે શેટર ઓઢવા ઓઢવા એવું રહું, ઓઢીને દઉં તો પાછા પેલા બગડતો. મને લાગે છે ગાડો ગાડો ઉભા કરી નાખ્યા છે. ઓહો હો, આ તો કેટલા બધા આવી ગયા છે. ઓહો હો, ના મોન તો શીપા છે આપણને, મોનસી તો ખરા, જીતાડશી તો ખરા. શ્યામ કે આપણે બધા હારો જ કામ કરવાનો છે, કોઈ ખોટું કામ કરવાનું નહીં. બધું આવતા આવતા હોઈ ગયું. જવા લે મને. ઓહો હો, આયાજી પેલો મુંડો આયો તો છે.
ગાડો હેડ
તે દાડ તો ખોટું બોલતો તો મને, પણ આજે આયો.
ગાડો હેડ જ ને પૈસા.
ઓહો, ભરતજી મારા સભ્ય આઈ ગયા છે. ઓહો, એ મારી સભાને રોમ રોમજી.
હા મગાજી આવો.
એ આવો આવો મગાજી આવો.
એ આવો ભરતજી આવો.
એ લે બેહો બેહો.
કેમ ના મગાજી?
ઓહો, બારના મહેમાન બોલાય. ઓહો, સારું કર્યું. હા,
ઓ ઘણા બોલાયા છે.
આ બોલાય શેઠ સોમલાજી છી.
લ્યો આ બેહો, કોઈ બેહો તમે.
બેહો બેહો બેહો. અરે ભરતજી પેલી ખુરશી લાવ, બેહો. કેમ કે ભાઈ ભાઈ આપડા તમારા લીલા લેર છે કે આપડા તવાનો આગળ લાવવાજી. કેટલાય વર્ષે દુકાન કરી પણ નહીં કોઈ પાડતા તો એ.
એ મગાઈ કેમ આટલું બધું મોડું કરી યાર તમે?
હા બેહો.
અરે ભાઈ ભેરાજી, હું કરું હબળું ભરતજી, હું હોય આ બાંધી આકડ્યો અને ઘરનું બહેરું સાર નાખવા જીધું ઢોરોને કે હોબળો કોઈ હોય આવો કોઈ તે બે વાંચી હતી યાર.
હજી હા. ઓવ ઓવ બે વિવાતી છે તે બળી ખાવા જ નતા રહ્યા.
ઓહો, પેલા જોતું હતું કે અરે તને ખબર તો બળીનો તો હું શોખીન છું કે પાછો મેલું પડ્યું.
ઈ મોતાને તમે ઓય મીટિંગો રાખો છો ને તમે ઘેર બળી ખો છો.
અરે હોબળો તો ખરા છે, મેલી બેલી નાખ્યા ઢોર વિવરાઈને કમ્પ્લેટ બળી બળી ખાઈને આવ્યો યાર.
બળી જેવા જ રહેવાના. એવું
થોડી ગરમી કોઈ તાકાત રહેતા મારી માની શોખીન.
એવું કરી ઓય અમે પૂછે બગા હો ખાયા છે.
તું જોવું તો ભેરા હું ટાઢ પડે છે, હું ટાઢ પડે છે. તું જોવું તો ટાઢ તો યાર જબર પર છે કે.
તારા ઉપર જ પડે છે, મારા ઉપર નહીં પડતી કોઈ.
ઓ ભગ પેલો મેઠિયો આવે છે પાછો, એને ફોન કરીને કીધું
હા, અરે હજી મેઠિયો નિહાળે રે, એને તો હું બપોરો નો બોલાયો
વાપરો મગા.
આયા ભેગો જ છે.
છે ને.
એ મગા, તું આ બધા કેટલો તને આમંત્રણ આલી આવ્યો તું?
બધો યાર ગોમમાં મારે તો બધાને કેવું પડે કે યાર આખા ગોમનું તેડાવવાનું હોય કે.
પેલા મેઠા કાળભૂચાન બોલાવજે,
ના ના આવે છે
ના ના બેઠા તો
છેતરી
આવે છે.
યાર પેલો સાંભળ્યું
નાખશે પાછું.
એને કીધું તું આયા ભેગો જ છે અમે.
છે. સારું કર્યું ભાઈ તું આવ્યો છે, સારું કર્યું.
કે હું તો આવું જ કઈ યાર, કેમ ના આવું?
કેમ કે આ રાતના તમ રાખ્યા ખબર છે, દાડો ભાઈ તારા એરંડા પાવાના હોય, તારા ઘઉં આયા હોય પાવાના હોય, એટલે બધાનું કોમ હોય, બધાનું દાડા
ના ના યાર દાડા નરવાઈ રહેતી નહીં.
બે ભાઈ કોમ બધો હોય
કોમ હોય, એટલે દાડો કોઈ ભેગા થતા.
નહીં,
અને આ પસારમાં તો પાછા કોઈ આવું ના રાયા દાડો હતું, એટલે એમ કોઈ રાતે ગોઠવવા લ્યા બધા થોડા થોડા ભેગા થઈ ગયું.
ના ના આ રાતી પસાર તો રાતનો જ છો ભાઈ યાર.
હજી મેઠિયો આવ્યો નહીં કે શું કરવાનું છે?
ના ના આવશે
હા
એને તમે કીધું હતો આવશે.
આવશે.
હા, અરે ભાઈ યાર બધાને કેવરાયું છે. ઓહો, મને લાગે આહા
વનને માટે મેડિયો એકલો.
અલ્યા આયો આ તો.
હા હા
અલે મેઠું,
જોકો વટ મારી માની ચોગન.
હા, રામ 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 રામ
એ મેઠું
આવો.
રામ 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 રામ
રોમ
મેઠા બે
રામ રામ.
રોમ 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 રોમ.
મેઠા, તું તો બેરાન લારી છો બે બે
લે બે
હા,
આખી ખુરશી જો હે
ઓય બે બે
વટ જ આખું અલગ છે ભાઈ નું તો.
આપણે તો પાછી.
લે તું તો આટલા બે.
ઓહો,
આ આખી ખુરશી જો હે. હા હા
તને યાર
મારી હોબળો
મેઠા કેમ છે?
હા, બધા બધા જોજો પાછા.
ભરતજી, એ ભરતજી, મારી માની શોગન ભગવાન નું મોટા નોમ અને હાથમાં બે હાથનું ધાર્યું હું લાગે છે ડાકુ જો.
મગાજી પણ
એ મગાજી હોભળો
હોબળો છો
બરાબર લાગે છે.
છો,
હવે હોબળો, પેલું હમણાં પુષ્પા ટુ પિક્ચર નહીં નીકળ્યું, એવો
ઓ
એ તો બરાબર છે,
પુષ્પા લાગે છે તો
હોભળો,
પુષ્પા જ છે કે
ઝુકેગા જ નહીં.
તારને ઝુકતો હોય જોજે.
મેઠિયો ના ચૂકે કોઈ થી.
બધા બોલતા ના કોપી નાખશે બાઉ પીને આવ્યો હોય.
એ દુકાન વાળા સા જોવા મેઠિયાન પેલી મેઠિયાન સા વગર ના ચાલે પાછી.
અરે ભાઈ સાહેબ પાછું સાંભળો છે, આપડે ફોર્મ ભરાવાનું સરપંચ માં પાછું
હા બોલ, કોને ભરાવાનું છે?
મારે યાર.
મગોજી ઉભા રહ્યો.
તારા ભરાવાનું છે.
ઓહો
એ મેઠાજી, હું તને એક વાત કહું યાર,
તારું મોઢું છે પેલું સોનું મોનું કેજે હું કેજે કેજે પેલું આનું આ ફોર્મ ભરવાનું કે પેલું કેજે મને.
આ ફોર્મ ભરવાનું ક્યાં છે?
કેમ યાર તમે આવું કયો છો?
કોનું મોઢું છે પેલું?
હા, આ મારું પેલો ની લડાઈ છે અને યાર હાલે હું
કોનું મોઢું છે? હા, મારો નળિયો નીકળ્યો છે પેલો જો છે શાનનો જો છે ગેલો, હજી મારો નળિયો નહીં કાઢ્યો કયો. આ હાથમાં તો આવ્યો હોય તો આમ જોજે, કાલે હાથમાં તો આવ્યો હોત ને તો ઉડાડી મેલો હોત.
અરે નળિયો મારા કાઢવાના છે યાર, તું શેટી રાખી યાર, મને બીક લાગે છે યાર.
એ મેઠા જો
આપણા વખત તો
ના ના યાર, ઉડાડવાના
ખબર, એ મેઠા ખબર તો ખરો તું,
જણા વેણી કાંઈ જણા.
શાંતિથી વાત કરો યાર.
એ મેઠા ખબર, આ છે ને બે જણા એક પૂરી છે અને મારું કેવું હું છે તને ખબર છે?
કે કે કે
આ બધું એક બાદ રાખ, મને બીક લાગે છે પૈસા બી યાર.
લેજા હતા.
એ હોભળો તો ભાઈ ભેરા ભાઈ, શાંતિ ભેગો યાર વાતો કરીએ.
ઓ આ કા હા હા, આપણે વાત જ કરવાની છે યાર.
આપણો પાછું જેવું જેવું ગમતું નહીં પાછું જે કેવું ચોખ્ખું કહી લેવાનું પાછું. આપણને ખબર છે કે આપણો પાછું હા આપણો શાંત નહીં ગમે પાછું કે
અલ્યા ભેરા નહીં ઓળખતો તું યાર, આ ભેરો જોવો છે જો ખબર
મગાજી, આમ મને કોઈ સ્વભાવ
હા
ફોરમ છે ને
વેચ આવે એવો નહીં લાગતો હો.
બેસતું ભાઈ આપડો.
ભરાવાનું લાગુ એવું ગોઠવ્યું છે યાર.
આ તો હેડ આગળ વાત કર.
સકાવે કોનમાં રાખ બોલ.
એ ભેરા બેસતું યાર, હોભળો જ ભાઈ બન ભાઈ, તું તો યાર હેતરમાં રહે છે એટલે તને હું આ ક્વેશ્ચન બોલાવ્યો છે યાર આજે.
કે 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 ખેતરમાં તો રહું છું પણ ખબર છે કે આપણી મૂસો કેટલી આગળ લોબી છે?
ના ના તારો તો યાર યાર
પૂછી તો ખાલી એક ભરવાને.
એ આગળ થઈને કોણ આવ્યો કેસ થયું તો મેઠિયો આવ્યો તો મારે
તારો તો યાર હો હોભળ તો ખરો યાર, વગડા નીકળતો હોય ને તો શાકલોય બંધ થઈ જાય યાર, આનો અવાજ વાપરી તો.
ના ના, એ વાત સાચી છે. અમુક યાર એ બધું
આ પોલીસ સ્ટેશનમાં જઈ અને મને કે છે લે પેરા હેઠ, મને એમ કીધું ને
હા
ના યાર ખરું યાર, સોળાવા આવ્યો તું
યાર.
ના ના, પણ ભરાવું છે તે તમારું કેવું શું થાય છે મગોજી ભરાવું?
યાર. તો હવે મારે તો ગોમની સંમતિ લેવાની છે, તમે શું કહો છો? મારા ફોર્મ ભરાવું સરપંચ નું.
જો ભાઈ,
તમે આ તૈયાર હોત તો હું તૈયાર કરી
આ હે ભાઈ તૈયાર છે, આ ભાઈ તૈયાર છે, પણ હજી અમારો તો પેલો જો તામનો હજી અમારો નળિયો તો કાઢી જ નહીં શક્યો.
હા પણ હોભળો તો ખરા તમે મારી વાત.
એટલે તું ઓમ ઓમ બોય તારી કઈ લે.
આજે આજે ફોર્મ તો સરપંચ નું બહાર પડવાનું હતું પણ ઠેલવાનું જ પાછળ.
આજે આ બે ભાઈ હું કહી છે કે પછી હું કહું
ઠેલવાનું છે, બીજા મહિનામાં થયું છે.
એ રાય તો કઈ છે, હું ફોર્મ ભરાવું કે ના ભરાવું એટલા માટે મીટિંગ કરી. તમે ભાઈ સપોર્ટ આલતા હોય તો ભરાવું.
ભરાય યાર તું તો ભરાય.
જો સપોર્ટ તો પૂરો મળે, પણ જો જિંદગીમાં તો ફરી વળે ને તો આપણી પાછું યાદ રાખજે પાછો આપણને કોઈ
હ ના ના યાર
એ મગાજી,
ગોઠીએ કઈ નહીં.
ના ના,
બોલો મહેમાન,
તું ચૂંટણીમાં ફોરમ ભરાઈ લઈ સમજ કે તું જીતી.
આગળ બહુ ફોન, આગળ બહુ વધારે
આ મેઠો
આપડે
ભાઈ એને
બેઠો ને
હ
ભરાવા લ્યો કોમનો માણસ યાર, એને હજી એક
તો જોડે આમ શક્તિ વગાડતા આવ્યો તું.
ગોમનું કોમ જ કરવું છે આપડે તો, બીજું કોઈ કરવું નહીં.
બસ એમ તો ચિંતા જ નહીં, ગામનું ભલું કરતો હોય તો આમ કોઈ ટેન્શન જ ના લેતો.
ના ના, એક ફરક લાવવા મને ખબર પડે આપણો.
એમાં તો જો તાની યાર તમે બધા,
તને લાવીએ પણ તું પણ બોય તારી કે બેન વગર ગામની હું સેવા કરવા તૈયાર છું.
અરે તમે કયો એવું તમે કયો ને ખાલી સરપંચ માં જીતી ના બોલે દાવથી કોમ ચાલુ.
ગામનો સરપંચ એટલે ગામનો સરપંચ એટલે ગામનો સરપંચ એટલે ખાલી તું ઘરનો હતો, પણ પછી તો તારા આખું ગામ આખું ગામ તારું ઘર ગણાય.
અને અને એના લા હોભળો
પછી તારા યાદ રાખવું પડે તું આ એક ઘરનો.
મારો પરિવાર ગણાય યાર આખું ગોમ.
હા એમ કે તો બોય થતો હોય તો બેન તો તૈયાર છીએ આપણે.
અને અલ્યા હા,
આ જોજી યાર મારો ડખોય નહીં ગોમમાં કોઈ.
હા તો ચિંતા નહીં બેન, તારા ભાઈ તૈયાર હોય તો આપણે
કોઈ ડખો નહીં ભાઈ, મગાજી નો ડખો કોઈ હું હોભળ્યું નહીં.
આ ભરતજી તો પહેલથી જ તૈયાર છે, પણ ભેરો યાર થોડો પેલો તું તારી રીતે સમજાય તું યાર.
પણ જોવો અ ભાઈ હોભળો, એના લારી સભ્યમાં હું છું.
તને તો ખબર છે કે ભાઈ આપણી તને ખબર ન.
અલે અરે ભાઈ તારી ઉભો રે, મારી વાત હોભળ. એના લારી સભ્યમાં હું ફોર્મ ભરું છું.
એટલે એમ કેવું છે સભ્ય મારે બીજા વોર્ડમાં સભ્ય કયો છે, ચોથા વોર્ડમાં હોભળો યાર ભેરાજી.
આ મને યાર મગાજી ઉપર થોડું ડાઉટ થાય છે યાર. હોભળો હોભળો, આ આ મેલો મને મગાજી ઉપર થોડું ડાઉટ જાય.
સભ્યમાં તો બધા તૈયાર જ છે, પર પેલા ભાઈ ભરે છે.
જો ભાઈ
ભાઈ તારું ડાઉન ચાલુ થાય છે, આ મેઠીઓ થઈ.
મને શેનું ડાઉટ જાય છે મેઠિયા.
હા બોલ,
હોભળ, આ હું કે તને ખબર છે, આ મારા કેસમાં આગળ નતો આવ્યો ને મારો આઠસો વોટ
હું કહેતા
અરે ભાઈ કેસ એવો હતો એટલે હું શી રીતે પડું એમાં કે
એને આબાલવ ના આબાલવ યાર.
એમ
હું જાણતો નતો એમાં.
જોજે પાછો. હા, આ આપણો માણસ છે પાછો.
હા એ તો હું એને કીધું હોભળો, એ તો તારા હું નતું કીધું, હું એ દાડા જ પેલા આપડા
હું એને પહેલથી જ એમ કીધું તું ભાઈ જો
અલ્યા બે બે આટલા પણ મન હું તું નહીં મોને તો હું મોને લાયો યાર.
અરે તમારા પગ દબાવું છે યાર, બીજું તો હું કહું, આટલા વખત લબાવો.
આ પગ તો નહીં દબાવા.
ભાઈ જો મગાજી હોભળ, આ તારના સરપંચો રહ્યા ને પગ તો પગ પણ આમ પગનું ધોઈને પોણી એ પી ગઈ યાર.
એ નતો કહેવાનું સાહેબ ને, સાહેબ ને તમે કહો ને, સાહેબ ખરા, સાહેબ આપડા ખરા છે ને, સાહેબ ને કોણ
આ
અલ્યા વે
સાહેબ?
સ્પેશિયલ સાહેબ છે, આ સ્પેશિયલ મળવા આયેલા છે એ વકીલ
જોવો
બહારથી
સાહેબ ને કહું એટલે તો હાલ આ બોલાયા શું
આ
એ વકીલ સાહેબ કઈ બે હોત ખરા વળ્યો.
કરવા.
લો ઉભા નહીં, બેહો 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 બેહો.
હોભળો આપણા ચોથા વોર્ડમાં સભ્ય નહીં છે, સભ્યની હું ગણતરી કરવા આવ્યો છું. હું તું હો ઉભે તારા વોટ ચોથો મોટો છે એટલે તું ઉભો રહી છે.
હા, મારો મોટો.
હા એટલે તું ઉભો રહી છે
આ બે ભાઈ કહેતા હોય તો હું તો સત્તર છું.
તે તારી રીતે યાર તું વાત કરી લે, હું તો કીધું છું આને.
બોલ હેડ, હું કરવાનું છે કે તું કઈ, હું તો શું અમુ
ઊભો રે, હું તો હું લેવા ના પાડું કે
તો મને ચિંતા નહીં, પણ મારો નળિયો નીકળી જવો તો બહુ પાછો.
અરે તારા નડિયા ને તારા બે માર વાળું ધાબુ ભરી આલું
અરે તું
હા, મારા એકલા નો આખા ગોમનો
તને. જો
અલ્યા મગોજી હું ના કરે
નળિયો નીકળવા જવું પાછું.
મારા ગામમાં પેલું શું કરું ખબર છે?
હોભળ
આ પીધો નહીં ને એટલે ઉધરો વધારે આવે પાછી આજ તો.
હોભળ તને એક વાત કહું,
હા
આ બે હવાનો તું એટલે પીધો નહીં આ તો તું એ.
એ ભાઈ ભેરા એક બે ગામમાં એક મારા હું વાત કરવી છે.
હોભળ તો ખરું, મારે બેઠાને અલગ લઈ જઈને વાત કરવી છે કે યાર મારે પર્સનલ વાત છે ને.
હા કે
ના
એ કે અહીં હું હેડો પાછો હું હો.
અરે પણ બે મિનિટ હોભળ, મારા ગામમાં
ઓહો
બે
પેલું આવીને કરવું છે ખબર છે? પેલું તો આપણા છોકરાને ભણવાની તકલીફ પડે છે, તો પેલું તો
હા ભાઈ, ઘણી પડે.
હારું મગાજી ભાઈ તે
શાળાનું કરવું જ મારે.
હા તો પેલું શાળા પેલું તું તાર તું આય, તું મેઠો બોલ્યો ને
વાત એક લાખ રૂપિયાની કરી કેમ ભાઈ?
ખરું યાર મગોજી.
હોભળ
એટલે વાત પૂરી થઈ જાય,
હા
હોભળ, આરે વાત મને અમુ મગજમાં બેઠી, કોઈ ને હાલવું વટ નહીં મગા તને જીતાડવો છે.
પણ છોકરાની તકલીફ દૂર કરે.
શેમ કા
તને દાડો આ સેવા કરું તો બોલ, છોકરાની
કેમ છોકરાને
મારે એક થી બાર શાળા, એક થી બાર શાળા કરવી પેલી તો,
ના ના છોકરાનું
શાળા બનાવી છે
છોકરાનું ભવિષ્ય સુધારો તો તને દાડો છે બોલ.
ભવિષ્ય સુધારે ને એવું કામ કરવું છે આપડે.
બરોબર છે કા?
જેનો એ હોભળો લ્યા હોભળો, જેનો છોકરો થી મોડી અને તું બહારની શાળા બનાવતો હોય તો અમે રાજી છીએ.
ઘર પસાલજે પણ શાળા પેલી રાજી રાજી ના રેજ.
અને આપડે પેલું બાર મંદિર ખરું ને, એ રોડ ઉપર
હા
મને
જે છોકરો
ઓય પડેલું છે.
માળા લેવા દે,
બીવાય છે
વાત
મને માળા
તે થોડું અંદર લઈ જઈને હરખું બનાવરાવું એટલે બાર મંદિર નહીં રહી.
આટલી મેઠા તારે. તું આઈ જા બસ, તું આયો અમે જમુ, તું તું આઈ ગયો હમજ, તું આઈ ગયો હમજ.
અને આપડે આ સોમામાં છોકરાને પેલું આ વઘાના પાણીની તકલીફ પડે છે કે એ રોડની થોડી તકલીફ ને નાળું કરી નખાવું.
બસ તું આઈ જાય.
મારે તો હાલ મોચી સરપંચ નું જ પહેરાઈ લેવું.
બસ બસ એ કરી દીધું.
અને વાપરો તો હા હા બરોબર છે યાર, વાપરો તો ખરા, મને જીતાડો તમે તો હું બધું કોમ કરું.
હા જીત,
મગા
જીતાડો તમને જીતાડવાના
હા,
હા જીત
જ તમારે.
એ મગા
તમારા માટે તો આયા છે.
તારી સમજી જોને પાકી.
તું જીતી ગયો,
અને આપણા દરેક ના ઘેર શેકડી ગટર બધું પથરા હુજી કઈ નાખવાનું છે.
બસ તું જીતી ગયો, તું જીતી ગયો, તું જીતી ગયો.
તું જીતી ગયો. અને હો ભાઈ, હો ભાઈ,
હા
તું વિજય માળા પહેરા લીધી.
હો ભાઈ, તું આ બેરા મુસાળું સભ્ય તારું.
હા
બસ આ મેઠો એ તારો,
ભાઈ, તો તાર મારા ભાઈ તમારી બધાની વિનંતી એ જ છે, મારે બીજું કોઈ નહીં.
આ મેઠો તારો. તમારા માટે બધું થઈ ગયું.
અલ્યા ભાઈ, દુકાન વાળા ભાઈ, તમારે કોઈ કેવું?
દુકાન વાળા તારા
અને હોભળો જ ખરા,
હું એ માટે દુકાન લઈને બેઠો છું, પણ મારા તો હપું છું કશું ને ઘેર કશું કોઈ નહીં.
હા, અરે તારી દુકાન તારી દુકાન હું શું વિચારી મેલ્યું ખબર છે?
કેવું વિચાર મેળવ્યું?
મારે જેટલી આ ચૂંટણી થાય ને
અને હોભળ.
હા
એ બધો પ્રચાર જ હોય કરવાનો તારે કે.
એ મગાજી, એ મગાજી, ઓય
હા,
ભાઈ, મને ત્યાં
આ ભાઈ બોબડો છે ને, આ ભાઈ બોબડો, એની બાધાએ પૂરી કરી આલવી પડે વોટ આલે.
ઓવ ઓવ અરે એનું તો વડનગર સિવિલ માં જઈને તપાસ કરાવો અને એરો ક્યાં નહીં એ પેલી મોનતા એની મોનતા હું પૂરી કરવાનો છું કે.
બસ તન જય ભાડેરવીર. અને મારી માણી શોગન મગાજી જીતાડવાના છે ને,
એટલે તમ તમને બધું કરવું પડે.
ઓહો જીત,
બરોબર જીતાડી નાખશે ના ભેરો જીતાડશે. અને વિડીયો ગમે ને તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરી દેજો.
લાઈક અને શેર અને સબસ્ક્રાઇબ કરજો.
ઓહો, અને વોટ તો આલજો જ.
અને મારી માની શોગન ચૂંટણી થોડી પાછી ઠેલવાની છે, પણ રતા રતા ચૂંટણી તો થોડી બીજા પહેલા મહિનામાં છે અને બધા સભ્ય તો તૈયાર છે જ, વોટિંગ આલવાની મને કઈ છે, મારા હારો જ કામ કરવાનું. અને તમે મિત્રો વિચારજો.
બસ માર મગોજી જીતવા જોવું. બસ જય ભાડેરવીર.
ઓહો, બધા મિત્રો મળજો.
ઓહો,
અને મારો બીજો ભાગ છે હજી ભાગ આવતા ને આવતા રહો, બધા જોજો ને આગળ નિહાળજો.
ત્રીજો આવશે ને ચોથો આવશે ને હાલ તો આવતા જ રહેવું ભાગ તો.
અને વોટ તો
ઓહો
અને સરપંચ આવ્યો એટલે વાત પૂરી થઈ ગઈ, વાત
આલજો જ.
ઓહો,
પૂરી થઈ ગઈ. આ ધાર્યું બાર્યું ઘેર, ધાર્યું બાર્યું ઘેર.
આ માર ભાઈ મેઠો છે, આ મારથી જેણો મેઠો.
મારો સરપંચ આવ્યો એટલે બધું આવી ગયું.
જય ભાડેરવીર.
જય બાડે.
અને મારે તો મિત્રો સારું જ કામ કરવું છે, હું જાઉં છું મિત્રો.
હા મગાજી,
હારું. હારું
હા.
હા હા હા, હા.